ચાર રાજ્યોમાં ચોરી કરનારી ચોર ટોળકી ભુજમાંથી ઝડપાઈ. ભુજના સ્ટેશન રોડ પર દુકાનોમાં શટર ખોલીને ચોરીને અંજામ આપનાર ત્રણ પરપ્રાંતીય રીઢા ગુનેગાર ઝડપાઈ ગયા. પૂછપરછમાં અનેક રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યાનું ખુલ્યું. ભુજમાં ગત ત્રીજી તારીખે સ્ટેશન રોડ પર એક કલરની દુકાન સહિત ત્રણેક દુકાનના શટર ખોલી એક લાખથી વધુ રકમની ચોરીને અંજામ આપનાર પરપ્રાંતીય એવા મૂળ ઉત્તર પ્રદેશના ત્રણ શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા. સ્ટેશન રોડ પર એક સાથે ત્રણ દુકાનોના શટર ખોલી ચોરીને અંજામ આપ્યાની ઘટના બાદ પોલીસ દ્વારા આ મામલે ઝીણવટપૂર્વક તપાસ ચાલી રહી હતી. તે દરમિયાન ચોરીને અંજામ આપનાર સીસીટીવી કેમેરામાં કેદ થયેલા ત્રણ ઈસમો જેવા જ ત્રણ જણ ભુજ રેલવે સ્ટેશનથી ભીડનાકા તરફ જતા માર્ગ પર હોવાની બાતમી મળતા પશ્ચિમ કચ્છ પોલીસની એલસીબી શાખાની ટીમ બાતમીવાળી જગ્યાએ પહોંચી ત્રણેય શકમંદોને ઝડપી લઈ પૂછપરછ કરતા આ ત્રણેય ઈસમો મોહમ્મદ મુદસ્તીર અબ્દલ જલીલ શેખ, રહેવાસી ઉત્તર પ્રદેશ, તથા મોહમ્મદ શરીફ યાર મોહમ્મદ શેખ, ઉત્તર પ્રદેશ અને નસીબ હનીફ શેખ, રહેવાસી ઉત્તર પ્રદેશવાળાને અટકમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ સાથે તપાસ કરતા તેમના કબજામાંથી રૂપિયા એક લાખ પંદરસો વીસ રોકડ તેમજ બે હજારનો મોબાઈલ તથા સ્ક્રૂ ડ્રાઈવર, હથોડી વગેરે સાધનો કબજે કરાયા હતા. આ ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવતા આ ત્રણેય આરોપીઓએ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યાનું સામે આવ્યું છે. ત્રણેયની વધુ પૂછપરછ સાથે જે તે રાજ્યોમાં નોંધાયેલ ગુના સંદર્ભે પોલીસે જે તે રાજ્યની પોલીસને જાણ કરી આ ઈસમોની વધુ પૂછપરછ હાથ ધરી છે. તપાસ દરમિયાન ઉત્તર પ્રદેશની ગેંગના આ ત્રણ ઈસમો રેલવે મારફત અલગ અલગ શહેરો અને રાજ્યોમાં જઈ પ્રથમ રેલવે સ્ટેશન આજુબાજુ રોકાઈ રેકી કરતા અને બાદમાં ચોરીને અંજામ આપતા હતા. હજુ પણ આ ઈસમોની પૂછપરછમાં વધુ વિગતો ખુલવાની શક્યતા જોવાઈ રહી છે.